પાલક એ બહુ જ ગુણકારી છે એવી ખબર હોવા છતાં બધા લોકોને પાલક ભાવતી નથી. તો પાલક ભાવે એ રીતે આજે આપણે બનાવીશું. ચણાની દાળ સાથે પાલકની સબ્જી બનાવીશું. સૌથી પહેલાં વઘાર કરીશું. એના માટે તેલ લઈશું, ઘી પણ લઈ શકાય. એમાં જીરું, હિંગ, આદું અને મરચાં ઉમેરીશું. અડધી મિનિટ માટે એને સાંતળવાનું છે. ત્યાર પછી કાપેલું લસણ સ્લાઇસ કરેલું લેવાનું છે, ચારથી પાંચ કળી જેટલું. સૂકા લાલ મરચાં જેમ વઘારમાં લેતા હોઈએ છીએ ને આપણે, એ જ રીતે લેવાના છે. એક ડુંગળી ફાઇનલી ચોપ કરેલી એડ કરીશું. અડધી મિનિટ માટે સાંતળીશું. ત્યાર પછી એક ટામેટું ચોપ કરીને એડ કરીશું. ફરી એક મિનિટ માટે એને સાંતળવાનું છે. હવે અડધો કપ જેટલી ચણાની દાળ ધોઈ અને અડધો કલાક માટે પલાળી છે એ લઈશું. એની અંદર રૂટીન મસાલા, મરચું, હળદર, ધાણા જીરું ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. બે કપ જેટલી ધોઈ અને કાપેલી પાલક ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને સરસ રીતે એને મિક્સ કરી દઈએ. આમ તો પાલક એના મોઇશ્ચરથી જ ચડી જાય, પણ અત્યારે ચણાની દાળ છે, સો એક કપ જેટલું પાણી ઉમેરીશું અને લગભગ આઠથી દસ મિનિટ માટે મીડિયમ હીટ ઉપર એને આ રીતે કૂક થવા દઈશું. તો રેડી છે સરસ મજાની ચણાની દાળ અને પાલકની સબ્જી કહો કે દાળ કહો, જે તમે રોટી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. ચોક્કસ બનાવજો આ રેસીપી, અમને જણાવજો કેવી લાગી. Thank you.